2.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે એક એવા જ પાકની વાત કરવી છે કે જે સૌરાષ્ટ્રની અંદર જે છે એ ખૂબ સરસ રીતે જે છે થઈ શકે છે અને પ્રાકૃતિક રીતે જે છે એ ખેડૂતો આ પાક વાવી શકે છે. આ પાક વાવી શકે છે એટલું નહીં પણ જે છે એ પૂરી દુનિયાની અંદર જે છે એની ખૂબ મોટી ડિમાન્ડ છે અને આ ડિમાન્ડ જે છે એ ડિમાન્ડ જે છે દિવસે દિવસે વધતી જાય છે. એવો પાક એટલે અંજીરનો પાક, અને આ અંજીર વિશેની માહિતી એ આજે મિત્રો આપણા સૌરાષ્ટ્રની અંદર થઈ રહી છે અને ખાસ કરીને જે છે અમરેલી જિલ્લાની અંદર મોટા આંકડિયા ખાતે જે છે એ છેલ્લા 5 વર્ષથી જે છે એ આ પ્લાન્ટનું વાવેતર થયું છે અને એનું વેચાણ કર્યું છે અને સાથે સાથે એનું પ્રોસેસિંગ યુનિટ પણ જે છે તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે આજે મિત્રો જે છે એ અહીંયા મોટા આંકડિયા ખાતે એ આવી કૃષિ શિબિરનું એક ખૂબ સરસ મજાનું એ આયોજન કરવામાં આવેલું અને સૌરાષ્ટ્રભરના જે છે એ ખેડૂત મિત્રો એમાં પધારેલા. ખાસ કરીને જે છે એ આપણા પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે જે હંમેશા જે છે જેણે ભેગ ધાર્યો છે એવા પ્રફુલ્લ દાદા સેન્જલિયા, સાથે સાથે પરેશભાઈ ગોસ્વામી અને સૌરાષ્ટ્રના જે છે એ નામાંકિત ખેડૂત મિત્રો જે છે આજે અહીંયા પધાર્યા છે. ત્યારે દિનેશભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે દિનેશભાઈ, તમે આ ખેતી કરવાનો તમને વિચાર ક્યાંથી આવ્યો? તમે જે છે આ ખેતીમાં કેમ સફળ થયા? અમારા ખેડૂત મિત્રોને જે છે આ ખેતી કરવી હોય તો એની અંદર કેવા કેવા પગલાં ભરવા જોઈએ અને કેવી રીતના સફળ થઈ શકે એના માટેનું અમારા ખેડૂતોને માર્ગદર્શન આપો.
મારું નામ દિનેશ સવસવિયા, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ. હવે આ ખેતી મેં 2019માં ચાઇના જોયેલી અને અમારે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ છે, એટલે ડિજિટલ પ્રિન્ટિંગનું કામ છે, તો ટેક્સટાઇલ રિલેટેડ કામ છે, તો એના મશીનો અમે લેવા જતા હોય છે. તો એમની મારે ટ્રેનિંગ હતી, તો ત્યારે 3 દિવસ અમને રજા હતી, શુક્ર શનિ રવિ. તો ફાર્મમાં જે અમારે અહીંયા આવતા હોય ને ચાઇનાવાળા બધા, તો એને અમે અમારા ફાર્મે વિઝિટ કરાવેલી. તો એ એના અમારા ફાર્મ ઉપર એને અંજીરનું ફાર્મ હતું એના બ્રધરનું, તો ત્યાં અમને લઈ ગયા હતા. ત્યાં મેં બધું જોયું ને તો 50 એકરનું ફાર્મ હતું અને એ લોકો 30 પ્રોડક્ટ બનાવીને યુએસએ અને યુકે ને બધે સપ્લાય કરતા હતા. મેં એના લેબલિંગ જોયેલા. પછી મને એવું થયું કે આપણે આ વાતાવરણમાં થાય કે ન થાય, તો એ મેં બધું જોયા પછી ત્યાં 3 દિવસ રિસર્ચ કર્યું, તો આ વાતાવરણને ચાઇનાનું વાતાવરણ બહુ ઝાઝો ફરક નથી. તો એ જ વસ્તુ મેં ત્યાંથી જ નક્કી કરી લીધી હતી 2019માં. મેં કીધું કે આપણે નિવૃત્ત થઈને તે અંજીર ખેતી કરશું. પછી 2020 આવ્યું અને લોકડાઉન આવ્યું અને લોકડાઉન થયું તો સુરતથી અમે આવ્યા વતન બધા ફેમિલી સાથે. તો પછી અમને એમ થયું કે હવે અહીંયા કોરોના આવ્યો તો હવે આપણે સુરત જવાની શું જરૂર છે, અહીંયા આપણે કંઈક નવું ડેવલપ કરીએ, જેથી ચાઇનાનું અમને બધા જોયેલા હતા, બધા કોરોનામાં કેટલા મરતા હતા. તો પછી એ જ સમયે અમે તાત્કાલિક ડિસિઝન લઈ લીધું અને અંજીરનું વાવેતર કરવાનું નક્કી કર્યું અને એ ખેતી મેં ત્યારે 2020માં જ કરી નાખી હતી. અને આના મધર પ્લાન્ટ એટલે સુરતથી અમે બધી જાણ્યું ને તો બધી રોપાના કે આ વેરાયટીના નહોતા, તો અમે ડાયરેક્ટ મલેશિયાથી અમને ચાઇનાવાળાએ કોન્ટેક્ટ કરાવી દીધો અને એ અમે ટિશ્યુ પ્લાન્ટ લાવીને અહીંયા વાવેલા છે 2020માં, જ્યારે કોરોનામાં આવી નહોતા શક્યા ત્યારે અમે વાવેલા. અને હવે અત્યારે આ છોડ મધર પ્લાન્ટ છે અમારે અહીંયા, કારણ કે બધા ખેડૂતો રોપા માગે છે, તો આ વેરાયટી બધાને વાવવી છે. તો આ વેરાયટી એટલા માટે સારી છે કે આ ડ્રાય પ્રોસેસ વેરાયટી છે, સફળ વેરાયટી છે. આમાં અમે પ્રોસેસ કરીને 2800ના કિલો, 2300ના કિલો, 2000ના કિલો, 1800ના કિલો અને 1600 રૂપિયાના કિલો અંજીર અમે વેચી ચૂક્યા છીએ અને અમે 28 પ્રોડક્ટ બનાવીએ છીએ અત્યારે. તો આ પ્રોડક્ટ પ્રીમિયમ પ્રોડક્ટ છે અને આવનાર સમયમાં આ ખેતી પ્રોડક્ટ આની વેલ્યુ બહુ સારી છે. એટલે દરેક દરેક ખેડૂતોને આ ખેતી કરવી એના માટે મેં આ શિબિરનો કાર્યક્રમ રાખ્યો. તો દરેક ખેડૂત આમાં સદ્ધર થઈ શકે એમ છે, કારણ કે આ રાષ્ટ્ર માટે ઉપયોગી વસ્તુ છે. અને વસ્તુ એટલે કે અમે ખેડૂતોને પ્રોસેસ ન આવડે, જે અમે ચાઇના જોયેલું હતું, તો ચાઇના જે પ્રોડક્ટ બનતી હતી એ જોઈ હતી, એમાંની અત્યારે અમે 25 પ્રોડક્ટ અહીંયા બનાવી નાખી છે અને હજી અમે 50 પ્રોડક્ટ ઉપર કામ કરી રહ્યા છીએ. જે ચાઇના નથી ને એ પ્રોડક્ટ અમે અહીંયા નવી ડેવલપ કરી છે. એટલે આવનાર સમયમાં આપણી પાસે લગભગ 50 પ્રોડક્ટ ઉપર અંજીરની પ્રોડક્ટ હશે. તો દરેક ખેડૂતોને આનો લાભ મળશે. જે પ્રોડક્ટ નવી હશે તો એને કેમ બનાવવી, એને કઈ રીતે બનાવ્યા પછી એની સેલ્ફ લાઈફ કેમ વધારવી અને એને વેચવી અને એનું માર્કેટ ક્યાં છે, આની પણ માહિતી આપણે આપવાના છે. કારણ કે ખેડૂતોને ખબર જ નથી આપણે આ અંજીર જાય છે ક્યાં, ખવાય છે ક્યાં, વેચાય છે ક્યાં. એ તમામ માહિતી આપણે આપીએ તો ખેડૂતોને વેચવાનું માર્ગદર્શન ન મળે તો એ એમનામાં એ કાઢી નાખે છે અને આગળ નથી વધી શકતો. પણ મેઇન માર્કેટ છે, એને માર્કેટ કરતા અમે શીખવાડીએ છીએ, જેથી એને વેચવું અને તો એ પોતાની પ્રોડક્ટ પોતે જ બનાવે અને પોતે જ વેચે. કારણ કે આજની તારીખમાં ખેડૂતો કમાતા નથી. કમાતા કેમ નથી? કારણ કે એને વેપારી માલ આપી દેવો છે અને એને હરાજી કરી નાખવાની છે. તો હરાજી કરે તો એને એના ભાવ નથી મળતા. હવે આ વસ્તુ અમે અત્યારે પકવેલા અંજીરમાંથી 28 પ્રોડક્ટ વેચીને 2800 રૂપિયાના કિલો અંજીર વેચ્યા, એટલે 56,000 રૂપિયાનો એક મણ અંજીર થયો. તો સોનાનો ભાવ ને અત્યારે અંજીરનો ભાવ તમે મણની હારે સરખાવો તો શું ફરક રહ્યો હોય? તો આ મેં આગળ વિડીયો ઘણા બનાવ્યો છે. આ સોનાની ખેતી છે, ખેડૂતોને કરવી જોઈએ. થોડી વતી કરીને તમે આગળ વધો, તમારી સાથે રહીને અમે બધી ટ્રેનિંગ આપશું. પણ હવે ખેડૂતોને આ વસ્તુ ઉપર મગજ થોડોક ડાયવર્ટ થયો છે, કારણ કે 3 વર્ષ ત્યાં કપાસ ફેલ થઈ ગયો છે. હવે કપાસમાં એના પગાર ગણે ને તો પગારે નથી મળતો. ખેડૂતનો પગાર નથી ગણતા ને એટલે ખેતી હાલે છે. જો દરેક ખેડૂત એના પગાર મૂકે અને ખેતી કરે ને તો વાહે જીરું જ આવે છે, મીંડું માથે હોતે પૈસા થઈ જાય છે. આ અમે જોયેલું છે. તો ખેડૂતોને પોતાની રીતે પ્રોડક્ટ બનાવે, પ્રોસેસ કરે અને પોતે સેલિંગ કરે. અમારું ફાર્મનું અમે પ્રોડક્શન અમે અમારે રિટેલ માર્કેટમાં વેચી નાખીએ છીએ અને દરેક ખેડૂતોને વેચવા માટે અમે મદદરૂપ હવે થઈએ છીએ.
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને દિનેશભાઈ દ્વારા જે છે એ આપવામાં આવી. દિનેશભાઈ, આ અમારા ખેડૂત મિત્રોને આ રોપાને એવું જોવે તો જે છે કેવી રીતના મળશે અને એ રોપાની જે છે કિંમત કેવી રીતની હોય છે અને ખેડૂતો જે છે એ તમારી પાસેથી રોપા કેવી રીતના મેળવી શકશે?
રોપા અમે અત્યારે અમારા બુકિંગ થઈ ગયેલા હોય એમાં રોપા અમે બધાને આપી દીધા. હવે લાસ્ટ સમય છે વાવવાનો, 8-10 દિવસમાં વવાઈ જવા જોઈએ.
બરોબર.
પછી ગરમી ચાલુ થઈ જાય એટલે શું થાય કે ગરમીમાં રોપો ઉજળતો નથી. તો ગરમીની પહેલા તમારે વરસાદ પૂરો થાય ને એ પહેલા વાવેતર થઈ જવું જોઈએ.
બરોબર છે.
તો હવે રોપા અમારી પાસે પૂરા થઈ ગયા છે, પણ કોઈને ટ્રાયલ માટે જોઈએ તો અહીંથી અમે આપીએ છીએ, કારણ કે આવતા વર્ષે એને પોતાને પ્લાનિંગ કરવું હોય તો વાવશે તો એ આગળ પ્લાનિંગ કરી શકે.
હવે બધું પ્લાસ્ટિક, આ બધું કોથળા લઈ આપણી જમીનમાં થાય છે કે નથી.
હા, એટલે પોતપોતાની રીતે જેવી જમીન હોય એ પ્રમાણે એને નિતાર શક્તિ જમીનમાં વાવવાનું અને પોતાને ટ્રાય કરવાની, 10 15 છોડ 20 25 છોડ વાવીને જોઈ લેવાનું, એટલે એમને પોતાને ખ્યાલ આવશે.
આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક સાધી શકે.
મારો નંબર 9825943531, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ,
ગુજરાતીમાં આપનો.
9826943531.
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને દિનેશભાઈ સવસરિયા દ્વારા જે છે એ આપવામાં આવી. ખેડૂત મિત્રો, અમરેલીથી જે છે 10થી 12 કિલોમીટર દૂર આ ફાર્મ જે છે એ આ મોટા આંકડિયા ખાતે મિત્રો આવેલું છે. આપ પણ જે છે એ જ્યારે અમરેલી પધારો ત્યારે ચોક્કસ જે છે એ આ અંજીરના ફાર્મની જે છે મિત્રો મુલાકાત લઈ અને અંજીર જે છે એ જે સૂકા મેવા તરીકે જે છે એ આજે પ્રચલિત છે અને જે વિદેશોથી જે છે આપણે આયાત કરીએ છીએ ત્યારે આપણા વિસ્તારની અંદર પણ જે છે આવો પાક એ ખૂબ સરસ રીતે જે છે એ તૈયાર થઈ રહ્યો છે અને થઈ શકે છે. એવો જે છે સફળ પ્રયોગ જે છે એ કરવા બદલ હું એજે મુળિયા આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે અમારા ખેડૂત મિત્રોને આપે ખૂબ સરસ માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.
જય.